ભગવાન દ્વારિકાધીશે સ્થળી જ્યારે જયારે દ્વારકા નગરીનું નિર્માણ કરવાનું નક્કી કર્યું ત્યારે આ કામ કામ સોંપ્યું સોંપ્યું નાના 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 વેપારીઓ અને એના આધારે કુશ માંથી દ્વારકાજી દ્વારકાધીશ દ્વારકા નગરી બની અને આ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકા નગરી બનાવવાનો યશ માન વિશ્વકર્માજી ને નાના નાના વેપારીઓને આપ્યો છે ત્યારે આજે એ જ દ્વારિકા અંદર નાના નાના વેપારીઓ લારી ગલ્લા પાથરણાવાળા માલધારીઓ જે પોતાનું રોજે રોજ નું પેટ્યું રડે છે એની પાસેથી બસો ત્રણસો રૂપિયા રોજે રોજ હપ્તાની આશાથી આ લોકો એમની રેકડીઓ લારી ગલ્લા બંધ કરાવડાવ્યું છાસ વિતરણ બંધ કરાવડાવ્યું દહીં વિતરણ બંધ કરાવડાવ્યું એટલે ક્યાંક ને ક્યાંક આ લોકોની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે ભ્રષ્ટાચારી માણસોની

એના કરતા તો મફત વિતરણ કરવું હારું બિચારા ગરીબો માણસો ખાય તો એની દુવા લાગે અમને આ લોકો ધંધો તો કરવા નથી દેતા તો ત્રીજો દિવસ હતું આવી રીતે નાસ્તાનું વિતરણ કર્યું

મારી માંગ માંગ શું છે છે કેટલા દિવસ અમારી એ કે અમને રેકડી ના ખોલવા દે કોઈ વાંધો નહીં પેલા જે મોટા મોટા હોટેલના જે પાર્કિંગ છે જે ગેરકાયદેસર બંધન બંધાયેલા છે એ બધા હટાવે પછી અમારી રેકડી ને કરે વિરોધ